રાંદેર ટાઉનમાંથી એમડીનો વેપલો કરનાર મહિલા અને તેના પુત્ર પર સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે લાલ લાંચ કરતા પુત્ર ભાગી છૂટ્યો હતો, જ્યારે એમડી વેચનાર મહિલાને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી એમડી સહિતની મત્તા કબજે કરી છે. ક્રાઇમ બ્રાન્ચની team No Drugs in Surat City અંતર્ગત કાર્યવાહી કરી રહી છે. તે સુરતના રાંદેર વિસ્તારમાંથી ફરી એમડીના વેપલો ક્રાઇમ બ્રાન્ચની ટીમે શોધી કાઢ્યો છે. રાંદેર ટાઉનના રહેમત ખાન જમાદાર સ્ટ્રીટ ખાતેથી મહિલા આરોપી સાકેરા બાનુ અને તેના પુત્ર સમીર ઉર્ફે લાલો મલેક એમડી વેચતા હોવાની બાતમીના આધારે પોલીસે ત્યાં દરોડા પાડતા ત્યાંથી મહિલા સાકેરા બાનુ મુનાફ મલેક પાસે પોલીસના હાથે ઝડપાઈ જવા પામી હતી. પોલીસે તેની પાસેથી સત્યોતેર હજારથી વધુની કિંમતના M D, mobile phone, portable digital વજન કાંટો, એક પોઈન્ટ ચાલીસ લાખ રોકડ સહિતની મત્તા કબજે કરી હતી. તો મહિલા આરોપી સાકેરાનો પુત્ર સમીર લાલો ભાગી છૂટતા તેને વોન્ટેડ જાહેર કર્યો છે. હાલ તો એમડી માટે બદનામ થયેલા રાંદેર વિસ્તારમાંથી ફરી એમડીના જથ્થા સાથે મહિલા ઝડપાતા રાંદેર ટાઉન વિસ્તારમાં આજે પણ એમડીનો વેપલો ધૂમ ચાલી રહ્યો હોવાની ચર્ચા જોવા મળી હતી. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.